મારા હારા મસરિયા હુવા દેતા નથી. અને શું કે કેટલા તો આઠ વાગ્યા મારા હારા. અરે રે, શેતર જાવ તો મારો વરસાદ આવી ગયો અને હવે શેતર શીખ જઈશ. હા, ડોશી શીખે ચાઈ ગઈ. એ ડોશી, લા મેલો શું ડોહલા, ઉઠતો ખરી.
એ ડોશી
હજુ ઉઠ્યા વગર બોલ બોલ કરે હે લપ લપ. ઉઠવું નહીં, કામ ધંધો કરવો નહીં, બોલ બોલ કાટ. આખો દાડો સા પીવો સા પીવો છું. મેં એટલે કે એક મિનિટ કાન બોલીને હુઈ રહી જવાનો હોય બેટા. ખોટો બોલ બોલ કરે, ગારું કરે બોલે કધી સા સાને મોની મેલ ભાબડે ને એક કોદરી મેલદી પાડી થોડી લૂંટી. ગધો બોલે દઉં, ગધો બોલે ગારું ના દે નથી તારા રોટલા ખાતી તો એક ખવડી ભાજી નાખી વાદરા તેમાં ગારું બોલે. હે હે ખબર નથી પડતી તારી માં સા મેલી હે કઈ સોનું મનું પીને હેડતું થઈ જા. ઓહો, કુત્તી હાવડી લૂંટી છોડે તારા બાને. હે, આ તારા હાવડી ના રોટલા ખવાયા? આ ના હાવડી તારા પુઠ્ઠા ભાજી નાખીશ. સોની મની છા દેવા આય ચમ માર ખાવા થેરી દાડા ઉગે? હે, આ સાની મની છા દેવાય ને ચમ તારો માર ખાવા થેરી દાડા ઉગે? આવું છું શું મરી જાય રહ્યો છે છા વગરનો એસી પન્ને વરો જાને હાલ્યો લઈ તારો બોલવું હે, કામ ધંધો કઈ કરવો નથી ને બા આણે લે પિંટર વરો જાને તારો લાઠીઓ પઠાય. બસ બસ, એ બસ, ચમ આટલા ફાટ્યા? અને ગારું ના બોલતી ના કઈ ની એક માથા ફોડીશ. કુતી તેમાં બહુ ફાટ્યા હતી. સાયની માં જો મેલ્યો કતી જો કતી તેમાં આખા દાડાની મારી માણી નાખી આજ તો. કતી કતી ના કઈને મેળી કરશો. પીવો તો પી, આવો જ મેળવો કાયમ નથી તારા હાથું કે તું કમી ના તને હારો મેલું નકર આયા કરશો મેલી માથા ઉપર વાદરો તેમાં વહે પડી ગયું હતી પૈના ગારું કોને બોલે કદી તારી મોઢે ઉકરે દારૂ. એ એ મને મારી નાખી, મને મારી નાખી બાપા. મારા તારા ઘરમાં નહીં રે, હું તો આ હેડી રહી. જતી જતી ને કાંઈ એક કોદરે ભેગા તું ટળી મિલીશ તારા બાપને ઘરથી રાજી કઈ બચકવા કરે દેવા અમને આય જતી રે. હજુ તો સંપલા છોડ્યા છે, પગ હક તો ભાગડા તારા બાકી છે. લુચી તેમાં ભીડે પછી તો રહી જ જઈ. અરે હા હારી હવે આવશે નહીં મને લાગે, જાશે તો નહીં યારી. તો કટિયાના ઘર અંદર જઈને બેસશે. આ એ ભલે મને હમણાં કરતી હોય, આપણે શું હતા અમે બાયડી વગરના રોટલા ઘર તે લા લપાસા કરવા એના કરતા વાઢું ફરવું સારું. મારું હારું હવે શું કરો, ડોશી કોઈ વારસે તો નહીં પાછું.
એ હરખાબા, એ હરખાબા, તમાર ડોશી રીહી જાય રા.
શું બટી? અરે જાવા દે ને, તારી માં તો માં જાય વિશે હુએ
એમ હરખાબા, આ ઊભી વાત બોલતો જાય રા હે.
બે નાશા સંપલા બે થોડી કોદરી તો ધોડીને આજ તો કટરા કાઢી નાખો એના હાથ બા હુએ
ના આવે જો રીહી જાય કે હું મારા બાપને કહી દઉં કે છૂટા છેડા કરવા.
છૂટા છેડા કરે કે બુટા છેડા કરે એના બાપને આ તો હુજવાડ છૂટા છેડા આય કરવા આવે એમ ચા મફત કરવાના છૂટા છેડા હુએ.
ના હોય.
હે?
હોવે દાદા, તુંય ના પણ આ ડોશી આખરી હવારે ની વાહે પડી ગઈ મારા.
એમ કે હું સા મેલું તો કે મને ડોહો વટવટ કરે છે.
પણ એ મેલે તે આખો દાડો રખડ કરે મારી હાહરી. હવારે બધું સામેલ તે મારી ટોકરા દેવા મંડી મને મારી હાહરી.
કે મેં હાવણી છોડી તો અદલ નથી એમ કે મને હાવણીના બદલે બે સંપલ છોડ્યા.
અલા હા વળી તો અંદર લતી આવી રહી ગયું ને મારે આખું બાગ ફોડી નાખો. એ ડોશીને ડૂબરી ખાવો પડે. તે આજ તો આ બધા ને તો આવે. હવે યાર ઘટપણ થઈ જાય ને તો લડાઈ રહ્યા તો શું કરે?
તમારે આવા ઘનપણમાં લડાઈ નહીં છે.
અલા પણ નતું લડવું પડે, ડોશી આખો દાડો મળે બોલ બોલ કરે કૂદતી જેમ.
પણ તમારે નમતું નાખી દેવાય હરખાબા.
આ નમતું ના નખાય, ડોશી નમતું નાખે નાખે. હવે ઘનપણમાં નમતું જ છે. હવે આજથી નહીં લડાય.
ઘનપણમાં પણ હવે તો શું નહીં લડો, હવે તો ડોસી રહી જતા રહ્યા.
ડોશી તો જઈ પણ શું કરે હવે, વાર વચ્ચે જાય. આઈ જઈ આવશે બે દાડા.
હવે તમે જઈને માફી માંગી અને વારી આવો.
હવે આવશે આગળ દાડા જાશે, પંદર દાડા પછી તેડ્યો છે કાનુડો રમવા હતું ડોશીને બાપડી દે. ઓવે
કાનૂનો લંબાની તો હજુ મહિનાની વાર છે.
તો આવશે આવતી આવશે પિયર. અલા ભોડા એનો બાપ હવે હંગરે એમ નથી એને. એ બુલબુલ કરે છે ગાર્ડન જેમ.
એવું છે?
હોવે આવશે પાછી. પણ શું આ દુબળ પડી છે, એટલું જ નથી.
આમ તો મગજ તો થોડુંક ઓછું લાગ્યું. ઊભી વાર લાગે તો
દાડા વગર ભણા લડવા જ થાય કોઈ દાડો.
એમ.